જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદસંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદગુરુ શ્રી દયાનંદ સ્વામી કહેતા ઉત્તમાનંદ સ્વામીનું જીવન કવન. સ્વામીની રચના શ્રી હરિચરિત્ર ચિંતામણી ગ્રંથ. પોતે ગુજરાતીમાં સારું પ્રભુત્વ ધરાવતા હોય હરિચરિત્ર ચિંતામણી નામનો પદ્ય ગ્રંથ રચ્યો છે, જેમાં પોતે પ્રત્યક્ષ અનુભવેલા અને નજરે નિહાળેલા શ્રી હરિના દિવ્ય ચરિત્રનું સુંદર ચિત્રણ કર્યું છે. આ ગ્રંથની અંતે તેનો મહિમા ગાતા ખુદ સ્વામી લખે છે, હરિચરિત્ર ચિંતામણી આ ગ્રંથ સુંદર સાર, ગાય શીખે જે સાંભળે તેને થાય પ્રભુમાં પ્યાર. સાંભળતા મહારાજની મૂર્તિ વસે મન માય, અંતર સુખ અતિ ઉપજે જેમાં કામાદિક રીપુ જાય. મહિમા પ્રગટ પ્રભુ તણો આ ગ્રંથ સુણાવે, વક્તા શ્રોતા જન સર્વેને હરિધામ પહોંચાવે. હરિચરિત્ર ચિંતામણી ગ્રંથ ગુણવંત ભારી, પદે પદે રે પ્રીતિ ઉપજે સાંભરે સુખકારી. કડવા બેસે પર ચાર, કડવા કડવા બસે પર ચાર સે, 51 પદ જાણો, ચરણ 1650 છે અંતર માહી આણો. સંમત 1917 કાર્તિકી પૂનમ બુધવાર, દયાનંદ મુનિએ રચ્યો ગ્રંથ ભવ ભયહાર. આ સિવાય સ્વામીએ ઘણા બધા કીર્તનો બનાવ્યા છે, જેમાં બહુ પ્રસિદ્ધ છે કારણ રૂપ કહાવે ધર્મસુત, કારણ રૂપ કહાવે સર્વેનો ભાવ લાવે ધર્મસુત કારણ રૂપ કહાવે વગેરે અનેક પદો સ્વામીના સત્સંગમાં આજ પણ પ્રસિદ્ધ છે. એક સમજવા જેવો પ્રસંગ છે, જામનગરમાં વિજય અને શ્રી હરિનું વરદાન. એકવાર મહારાજની સાથે દયાનંદ સ્વામી જામનગર ગયેલા. ત્યાં વિદ્વાન બ્રાહ્મણો મહારાજ પાસે આવ્યા અને કહે, તમારામાં કોઈ શાસ્ત્રાર્થ કરે એવો છે? અમારે તમારી સાથે શાસ્ત્રાર્થ કરવો છે. ત્યારે મહારાજે દયાનંદ સ્વામીને કીધું, સ્વામી તમે જાશો? હા મહારાજ. સાંજના 5 વાગ્યે ત્યાં સભા થઈ હતી. એક પક્ષે હજારો વિદ્વાન હતા, બીજા પક્ષે ભગવાન સ્વામિનારાયણની આજ્ઞાથી માત્ર દયાનંદ સ્વામી જોડીમાં લઈને એકલા જ હતા હો.
વિદ્વાનો કહે, સ્વામી, ભગવાન સાકાર છે કે નિરાકાર એ અંગેની ચર્ચા કરો. ત્યારે સ્વામીએ ભગવાનનું સાકાર સ્વરૂપનું અતિ પ્રતિપાદન કર્યું અને એવી વાતો એવી વાતો કરી વિદ્વાનોને એમાં કોઈ પ્રશ્ન ઉઠી જ ના શકે, સર્વના અંતરમાં એનું સમાધાન થઈ જાય. સ્વામીની વાણી, સ્વામીની વિદવત્તા જોઈ અને સૌ પંડિતોએ સ્વીકારી લીધું ભગવાન સાકાર છે. આ વાત જ્યારે શ્રીજી મહારાજે સાંભળી, મહારાજ ખૂબ રાજી થયા, ખૂબ રાજી થયા. અને સ્વામી જ્યારે મહારાજ પાસે આવ્યા ત્યારે મહારાજે પોતાના બે હાથ સ્વામીના મસ્તક ઉપર મૂકી દીધા અને પોતાનો કંઠનો સુંદર મજાનો હાર સ્વામીના ગળામાં નાખ્યો અને વરદાન આપ્યું કે હે ઉત્તમાનંદજી, હવે તમને સભામાં કોઈ જીતી ના શકે, તમે પણ નિત્યાનંદ સ્વામી જેવા જબરા વિદ્વાન છો, અમારો જાઓ તમને આશીર્વાદ છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.